સિવિલ હોસ્પિટલ ખાતે જૂની બિલ્ડીંગ જર્જરિત થતાં નવી કોવિડ બિલ્ડીંગમાં જૂની બિલ્ડીંગના વિભાગો શિફ્ટિંગની કામગીરી શરૂ કરાઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ શિફ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. નવી સિવિલ હોસ્પિટલ તબીબો છેલ્લા કેટલાક સમયથી જર્જરિત બિલ્ડીંગમાં ગરીબ દર્દીઓને સારવાર આપી રહ્યા હતા. જોકે રાજ્ય સરકારે જૂની બિલ્ડીંગના દરેક વિભાગો શિફ્ટિંગ કરવાના આદેશ આપી હતી, પરંતુ નાની મોટી પરમિશનના કારણે શિફ્ટિંગની કામગીરીમાં ડિલે થઈ રહ્યું હતું. જોકે હવે નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડીંગના દરેક વિભાગો નવી કોવિડ બિલ્ડીંગમાં શિફ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. જૂની બિલ્ડીંગના તમામ વોર્ડ, વિભાગો, ઓપીડીઓ ન્યૂ કોવિડ બિલ્ડીંગમાં ખસેડવામાં આવી રહી છે. દર્દીઓને હાલાકી ન પડે તે પ્રકારની વ્યવસ્થા સુરત સિવિલ તંત્ર દ્વારા કરવામાં આવી છે. દર્દીઓને પૂરતી સારવાર એક જ બિલ્ડીંગમાં મળી રહે અને દર્દીઓને હાલાકી ન પડે તે માટે તમામ વિભાગોની શિફ્ટિંગ કોવિડ બિલ્ડીંગમાં કરાઈ રહ્યું છે. જે અંગે સિવિલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે વધુ માહિતી આપી છે.
અ, આપ અ, જાણો છો તેમ જૂના આ નવી સિવિલ હોસ્પિટલનું જે જૂનું બિલ્ડિંગ છે, જે લગભગ પંચાવન વર્ષ જેટલું જૂનું થઈ ગયું હતું અને લાંબા સમયથી એ અ, સરકારશ્રીના પ્લાનમાં જ હતું કે ઝડપથી અ, નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ. પણ નવું બિલ્ડિંગ બને ત્યાં સુધીના સમય માટે પેશન્ટની જે વ્યવસ્થા કરવી જરૂરી છે, એ આપણી પાસે એક્ઝિસ્ટિંગ બે બિલ્ડિંગો ઓલરેડી કેમ્પસમાં હતા, જે એક સ્ટેમ સેલ બિલ્ડિંગ અને એક એક કિડની બિલ્ડિંગ છે, જે પીએમએસએસવાય અંડરમાં બનેલું હતું. અ, તો અ, એ બિલ્ડિંગોમાં વિભાગો અ, ના અ, કયા કયા વિભાગો ત્યાં જાય એ પ્રકારની નક્કી કરવામાં આવ્યું. સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ગાયનેક અને પીડિયાટ્રિક વિભાગ મેજોરિટી નક્કી કરવામાં આવ્યું. ત્યાં એની ઓપીડીથી માંડીને ઓપરેશન થિયેટરથી માંડીને તમામ વ્યવસ્થા ત્યાં રહેશે. આ ત્યાં ઓપ- અ, વધુમાં ઓપ્થેલ્મોલોજી વિભાગ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ પણ ત્યાં શિફ્ટ કરવાનું છે. કિડની બિલ્ડિંગ છે, જ્યાં ઓલરેડી મેડિસિન અને પલ્મોનરી મેડિસિન વિભાગ કાર્યરત છે, ત્યાં સર્જરી, ઓર્થોપેડિક અને ઈએનટી વિભાગને શિફ્ટ કરવામાં આવશે. ત્યાં એમનું ઓપરેશન થિયેટર સહિત ત્યાં આગળ એ કાર્યરત થશે. એટલે અ, જૂના બિલ્ડિંગમાં કોઈ પણ પેશન્ટ કે કોઈ પણ વિભાગ રહેશે નહીં, બધું જ ખાલી કરવામાં આવશે આવનારા ટૂંક સમયમાં. અને અત્યારના લગભગ બે ત્રણ મહિનાથી જે પ્રકારની બધી કામગીરી ચાલી રહી હતી, જે તે વિભાગોને જે કંઈ અ, નાની મોટી વ્યવસ્થા કરવી કરવાની જરૂર હતી, એ પીઆઈયુ વિભાગ દ્વારા એડિશન, અલ્ટરેશન વગેરે કામગીરી લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને હવે વિભાગોનું શિફ્ટિંગ, પહેલાં સામાન અને પછી પેશન્ટોનું શિફ્ટિંગ ચાલુ કરવામાં આવશે.